Soch News, एक नई सोच के साथ।
plastikmukt બન્યું ઉમિયા માતાજીનું મંદિર. કરોડો શ્રદ્ધાળુઓના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર કુળદેવી શ્રી ઉમિયા માતાજીના મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોની સાથે સમાજના ઉત્કર્ષ માટે વિવિધ પ્રેરણાદાયી કાર્યો માટે પણ વિશ્વભરમાં ખ્યાતિ ધરાવે છે. પ્લાસ્ટિકના ભયાનક દૂષણોને દૂર કરવા અને દર્શન કરવા આવતા દરેક શ્રદ્ધાળુઓને પ્લાસ્ટિકના બદલે કપડાની થેલીનો ઉપયોગ કરવા પ્રેરણા મળે તે માટે નવતર પ્રયોગ ઉમિયા માતાજી મંદિરના પ્રાંગણમાં શરૂ કર્યો છે. ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવના શુભારંભ સાથે જ મંદિરના પ્રાંગણમાં કોટન બેગ મશીન કાર્યરત કરવામાં આવશે. શ્રદ્ધાળુઓ માત્ર 10 રૂપિયા મશીનમાં મૂકતા જ આકર્ષક, ટકાઉ અને મજબૂત કપડાની થેલી બહાર આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કોટન બેગ મશીનનું લોકાર્પણ કરવામાં આવશે. Cotton bag vending machine Gujarat feed care company દ્વારા સીએસઆર ફંડમાંથી ગુજરાત પ્રદૂષણ બોર્ડ શ્રી ઉમિયા માતાજી સંસ્થાનમાં લગાવવામાં આવ્યું છે. ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવની સાથે ઉમિયા માતાજી મંદિરને plastikmukt બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. ઉમિયા માતાજી સંસ્થાના માનદ મંત્રી દિલીપ નેતાજીએ આ પ્રસંગે જણાવ્યું કે ઉમિયા માતાજી સંસ્થાન માત્ર ધાર્મિક કાર્યો જ નથી કરતી, પણ સંસ્થાના દરેક હોદ્દેદારો, પદાધિકારીઓ અને ઉમા સેવિકા, ઉમા સેવકો વિવિધ પ્રકારના સમાજ ઉત્થાન અને ઉત્કર્ષના કાર્યો સતત કરતા રહે છે. દરેક જ્ઞાતિના, દરેક સમાજના લોકોના સુખામય, શાંતિમય અને પ્રેરણાદાયી જીવન માટે સમાજ કાર્યો કરવા એ ઉમિયા માતાજી સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય અને ધ્યેય છે. કોટન બેગ મશીનના ઉપયોગ કરવાની પ્રેરણાદાયી શરૂઆત કરી છે, જેના કારણે મા ઉમિયા માતાજીના દર્શન કરવા આવતા દરેક શ્રદ્ધાળુઓ પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરી કોટન બેગનો ઉપયોગ કરવા પ્રેરાશે, જે સમાજમાં નવા જ પ્રકારની પ્લાસ્ટિક મુક્ત.